Junagadhમાં કરોડો રૂપિયાના ખર્ચે થઈ રહેલા નરસિંહ મહેતા તળાવ બ્યુટિફિકેશનના કામમાં નબળી કામગીરી થઈ હોવાનો આક્ષેપ પણ કરાયો છે. માત્ર ત્રણ મહિના પહેલા બનેલા સીસી રોડમાં પણ તિરાડો પડી ગઈ છે અને ગાબડા પડવાના શરૂ થયા છે. આ ઉપરાંત વાવવામાં આવેલા વૃક્ષો પણ જાળવણીના અભાવે સુકાઈ રહ્યા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. નબળી ગુણવત્તાની કામગીરી થતી હોવાનો આક્ષેપ ખુદ જૂનાગઢ મનપાની બાંધકામ સમિતિના ચેરમેન જયેશ બોઘરાએ કર્યો છે. તેમણે સ્થળ વિઝિટ કરીને કામગીરીની પોલ ખોલી છે અને મામલે રાજ્યના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
મને એક ફરિયાદ મળતા મેં ત્યાંની મુલાકાત લીધી અને મુલાકાત લીધા પછી ખરેખર મને એવું લાગ્યું કે ભ્રષ્ટાચાર, ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો મેં ત્યાં એમ એજન્સી અને ત્યાંના જે તે એન્જિનિયર એમને બેયને સ્થળ ઉપર બોલાવ્યા અને એમને કીધું કે ભાઈ, આ આટલું બધું કેમ આવી રીતે છે કે ભાઈ કોઈ દિવાલોના કોઈ લાઇન લેવલ નથી, જે ગ્લેઝ લગાવેલી છે એ મારા વિડીયોમાં લગભગ બધા જોવે છે કે ભાઈ જે આપણે બિસ્કિટના પેકેટમાંથી બિસ્કિટ કાઢીએ એવી રીતે દિવાલ ઉપરથી આ ગ્લેઝ નીકળતી જાય છે.